સ્વાગત છે બોરસા તાલુકાના અલ્લાસા દૂધ મંડળીના વિવાદ મામલો પૂર્વ ચેરમેન અશોક મહિલા ને બદનામ કરવા લોકો કેટલા લોકો સક્રિય પૂર્વ ચેરમેન અશોક એક નવી દૂધ ડેરી બનાવવાનું આયોજન આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દૂધ મંડળીમાં વીસ લાખ નફા પેટેના રૂપિયા જે હોય એ દૂધ મંડળીના ચેક દ્વારા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યા હતા જેમાં બાર લાખનું કામ કરવામાં આવ્યું હતું ને બાકીના આઠ લાખ રૂપિયા દૂધ મંડળીને જેઓ પદ છોડતા પરત કરવામાં આવ્યા હતા તો પછી આમાં ભ્રષ્ટાચાર ક્યાંથી આવ્યો તેવું મીડિયાના માધ્યમથી જણાવતા પૂર્વ અશોક મહિડા રિપોર્ટર વિજય પરમાર న్యూస్ 7 ઇન્ડિયા બુર્સર સુનામ છે તમારો રક્ષણજી ચંદ્રજી મેડ્યા અચ્છા શું હોતો મારો સબ નવી કમિટી એ બરાબર થઈ હતી કે થઈ નથી એમને છે જે રીતે અશોકભાઈ ભયડાની હકાલ કરી છે ના ના બાબતે પ્રકાશ પર એ કશું થયું નહીં અમે અમારી રીતે વર્ષ પૂરું થયું એમનું એટલે એમણે મને કહ્યું કે હમણાં બધા ડિરેક્ટરોને કે ભાઈ આપણે આપણે મારે રહેવું નહીં હું ત્રણ ચેરમેન થયો છું એપીએમસીમાં એટલે મારે હવે અહીંયા બીજા કોઈને સ્થાન આપવું છે એટલે એમણે પોતે દરખાસ્ત મૂકી અને ભાઈ લાલજીભાઈને મૂક્યા છે

શું પગલા ભરશો આવા અફવા ફેલાવા અફવા ફેલાવા તો આવે તો સચ્ચાઈ જુગ શક્તિ નહીં બનાવટ છે અધૂર છે ખુશબુ આતી નહીં કવિ કાગળ કે ફૂલો છે એ સચ્ચાઈ દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જશે સાહેબ શું નામ છે તમારું મારું નામ લાલજીભાઈ સમાપત ચૌહાણ અચ્છા અત્યારે શું હોદ્દો ધરાવો છો હું ચેરમેન ધરાવ

ચાલી રહ્યું છે એના સંદર્ભે છેલ્લા બે મહિનાથી અમારા બોરસદ બ્લોકના બે નેતાઓ કોંગ્રેસના બે નેતાઓ દ્વારા અમારા ગામના ઘણા લોકોને આ રીતે ચડાયા છે અમારા વિરુદ્ધની અંદર અને એ લોકો અમારા વિરુદ્ધની અંદર આવી બધી નાના નાના મેસેજ ખોટે ખોટા છેલ્લા બે મહિનાથી ભ્રષ્ટાચારના મુદ્દે ખોટી અફવાઓ ચલાવી રહ્યા છે આ ચેરમેનની હકાલપટ્ટી બાબતે ખોટી અફવાઓ ચલા છે એ સિવાય પણ અમારા વ્યક્તિગત જીવનની અંદર ઘણી બધી બધી અફવાઓ ફેલાયેલી છે જે સદંતર ખોટી છે આખું ગામ જાણે છે હું જિલ્લા પંચાયતના સભ્ય મારા વાઇફ છેલ્લા છ વર્ષથી આ ડે ડેરીની અંદર અલરસા દૂધ મંડળીની અંદર હું ચેરમેન તરીકે એની ફરજ નિભાવું છું અને દૂધનો નફો ચૌદ ટકા છેલ્લો જે ચાલતો હતો એને અમે એકવીસ બાવીસ ટકા સુધી લઈ ગયા એનું પણ સારું ડેરીનો વ્યવસ્થા ચાલે છે અને ગઈ સાલ જે ઇલેક્શન હતું એની અંદર અમારા સામેવાળા જે હરી ગયેલા હતા એ લોકો આજે પાછા જાગૃત થઈ અને પાછા આ મુદ્દે ડેરી વિશે માથાકૂટ ઊભી કરેલી હતી અમારી સભામાં માથાકૂટ ઊભી કરી કઈ અને હાલમાં અમારી હમણાં જે એકત્રીસ તારીખે અમારી વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી ચૂંટણીનો હતી મિટિંગ હતી એ મિટિંગની અંદર અમારે સર્વાનુમતે અમારા ભાજપની અંદર એક નિયમ છે કે એક હોદ્દાવાળા બે જગ્યાએ ના રહી શકે એટલે પછી મેં પોતે જ આ ઇલેક્શન લડતા પહેલાં એપીએમસીનું અમે નક્કી કરેલું કે ભાઈ હું અલાડસાની અંદરથી ચેરમેન પદેથી નીકળીશ અને નવી નિમણૂક કરીશ એટલે એપીએમસીની અંદર મને ચેમણુંક નિમણૂક કરવામાં આવી અને ભાજપની વિચારધારા સાથે અમારી આખી કમિટી અમારી સેવા મંડળી અમારા અલારસા ગામના સરપંચ અમારા અલારસા જિલ્લા પંચાયત સંપૂર્ણ અમારી સાથે છે એટલે આજે અમે એકત્રીસ તારીખે અમારા ચેરમેન તરીકે મેં પોતે જ દરખાસ્ત મૂકી હતી લાલજીભાઈ સ્વાભાઈ ચૌહાણ અને વાઇસ ચેરમેન તરીકે જસવંતસિંહ ચંદ્રસિંહ મહિનાની અમે સર્વાનુમતે કોઈ વિવાદ વગર નિમણૂક કરેલી હતી પણ અહીંયા આગળથી ખોટા મેસેટ લઈ અને એક બે મીડિયાવાળા દ્વારા અમારી આખી એને પ્રતિષ્ઠા ખરવાની પ્રયત્ન કર્યો છે અમે એને નોટિસ પણ મોકલવાના છીએ અને એ વિરુદ્ધની અંદર જે પણ કાર્યવાહી કરવાની થઈ હશે કાયદેસરની એ અમે કરીશું એ માટે અમે સંપૂર્ણ તૈયારીઓ કરી છે છેલ્લા ત્રણ ચાર મહિનાથી અમે બિલકુલ શાંત એટલે બેઠેલા હતા કે આપણી ગામની અમારા ગામ અલાસાની ઇજ્જત કોઈ બહાર ખોટી થાય નહીં એની છબી ખરડાય નહીં અમારા નામ ગામનું નામ ખોટું બદનામ ના થાય એ માટે અમારા પ્રયત્નો હતા પણ હવે જ્યારે કોંગ્રેસના બોરસદના નેતાઓએ જ્યારે અમારે છેક અંદર મોડામાં આંગળા નાખવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે અમૂલ ડેરીમાં છેલ્લા બાવીસ વર્ષથી વાઇસ ચેરમેનને મહત્વના હોદ્દા ધરાવતા લોકો દર વખતે મિટિંગોની ને નાની નાની મંડળીઓમાં આવા લફડા ઊભા કરતા હોય છે અને એ સંદર્ભે આ વખતે પાંચ અઢી વર્ષ છેલ્લી ઓંગળી ઊંચી કરી અને એમને આખા બોર્ડને સર્વ મંજૂરી આપેલી હતી અને આ છેલ્લા બે મહિનાથી અમૂલનું ઇલેક્શન આવ્યું ત્યારથી અમારા જેટલા બી મંડળીઓ છે એની અંદર આવા બધા લઠ્ઠા ઊભા કર્યા અમૂલની અંદર પણ આવા બધા આંદોલન કરે છે આ આંદોલનની કોઈ જરૂરિયાત નહીં આ આંદોલન તમારે બાવીસ વર્ષ પહેલાં કરવાનું હતું બોરસદની અંદરથી કેટલા જ છોકરાઓને એમને નોકરી લગાયા એનું લિસ્ટ આપવું જોઈએ એની આ લોકોએ ખરેખર એમને આ જનતાની સમય મૂકવું જોઈએ કે છેલ્લા બાવીસ વર્ષમાં તમે મહત્વના પદમાં હતા તો તમે શું કર્યું મહારાષ્ટ્રની અંદર જમીનો કૌભાંડમાં તમે શું કર્યું આવા બધા એક હજાર મુદ્દા છે પણ અમે કોઈ વ્યક્તિગત ટિપ્પણી નથી કરવી એ બાબતે મૌન હતા પણ હવે જો અમારા અંદર મોડામાં આંગળો નાખવાનો પ્રયત્ન કરશે તો અમે સો ટકા આ બધું જ જાહેર જનતાની અંદર કરીશું અને આગામી ચાર પાંચ દિવસની અંદર બોરસદની અંદરથી અમે આંદોલન કરવાના છે અને આ બાબતે કે અમૂલના જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આવી બધી નાટક કોંગ્રેસ દ્વારા ઊભું કરવામાં આવે છે અને અમને અને નીચેના જે મંડળીઓ છે એમને ખોટી રીતે બદનામ કરવામાં આવે છે